ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
આ ખડા ઉનાળામાં મારી માની છોકરાને કોઈ ટાડી ચડી છે, કોઈ ટાડી ચડી છે. આ ભાઈ વાયરસ ને તાવ ને તરિયા ને બોરિયા બધું હોય. ડોશી, પેલી સાદર બદર લાવજે, એક તો ટાડી ચડી છે મારી માની છોકરાને હમુરદું રવડાતું નહીં, આમાં રૂવાટો રૂવાટો ઊભો થઈ ગયો છે.
શું થયું?
ટાઢ ચડી છે, તાવ આખી રાતનો 3 દાડાથી તાવ આવ્યો તો હજી તું પાછી પૂછા છે હું છું.
પણ તમે ના પાડો છો કે બેહવા બેહવા કઈ જાજા ના કરો, ઘેર બેહો. તાય વાતાવરણ બદલાય છે તો વાર નહીં લાગતી. લ્યો લ્યો ઓઢો ને, હું થોડી આદુવાળી ગરમ ચા બનાવું.
મોઢાજી આમાં સાન બાન આદુવાળી કર. હારે હારે હારે
ચાથી તાવ આગો જતો રહે, તમને ખબર છે ને નહીં પડતી?
અરે ઊંઠ હતી, ઊંઠ
હું તો
કડવા ભાઈ કડવા
થોડી ઊંઠ નાખી યાર. અલે હા વાઘુભાઈ આ અલે હા હા બે
બેહું નહીં, ઇમરજન્સી કોમ છે, આપણે ગોમમાંથી પાછા આવતા રહીએ.
શેમ કોમ આવ્યું એવું ડોશી
એક કોમ આવ્યું છે ત્યાં ચોય તઈ કયું મારો ભાઈ. ઓ ભાઈ યાર હેડ
ખબર છે વાઘુભાઈ અંગાત જઈને આવું હું કોમમાં જઈને આવું, થોડું કોમ છે ને જઈને આવું.
ચોકણ. હા વાઘુભા બેહો થોડી વાર, ચા મૂક્યો છે, ચા થઈ જાય પછી ચા પીંજો.
આમાં સાન બા કશું પીવું નહીં ને, હું અર્જન્ટ છે, કોમ છે ને.
તમને તાવ આવેલો છે, ચા પીંજો ને થોડું ઠંડુ થાય.
અલ્યા અર્જન્ટ કોમ છે.
કોમ છે કોમ
ચા ના શકન છો લો છો, મેં ચાનું નામ લીધું, ચા પીંજો.
તારા શકન ને બકન હમણાં હાલ કપાળવા છે, ધીબો મેરે તમને હાલ મને શક્કર આવશે. અને શકન ને બકન નાટક અર્જન્ટ કોમ છે અને એ બધો નાટક છો ની માન્યતાઓ રાખે છે બધી. શકન થાય છે, શકન થાય, કોઈ શકન થતા નહીં.
લેજે ભાઈ,
મોનતા જ નહીં, ચા ના શકન ના હારા.
મને મોડું થાય મારે એટલે
તું નહીં હારી, તું નહીં હારી.
પણ 5 મિનિટ થાય ચા પીન જતા.
અલી પણ ઉતાવળ થા. શકન ને બકન કર્યા વગર જાણો છે.
5 મિનિટમાં હું મોડું થઈ જાય? ચાનું નામ લીધું એટલે પીન જવું પડે.
મારે મારે હેજે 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 પેલા
અમને કોઈ શકન ને બકન કોઈ નડતું નહીં અમન તો, અમે તો કોઈ નહીં.
મોનતા નહીં, આ તો ના હારું ચા ના શકન લીધેલા.
તો આ મારો ઓળશો મારો ભાઈબંધ વાઘુ પૈસા પૈસા કરીને તળી પાડી રહ્યો તો તાણ આના પૈસા લઈને આવ્યો એટલે મને વાટ જોવરાવે છે. પણ આ જોખમ જેટલું લઈને મારે ઊભું રહેવાનું 25,000 રૂપિયા આવું કીધું હોત તો હું ઘેર ના આલી જોત લ્યા. તાણ પછી ચોય દેખાતો નહીં. ના હોય તો હેડો ઘેર આલી આવજો મને.
અલે વાઘુજી, અલે કડવાભાઈ, કે બાજુ પડ્યા છો?
અલ્યા બોલો, અમે થોડું કોમ છે ગામમાં, થોડું કોમ.
કોમ છે, ગોમમાં જઈએ છીએ.
લો આ થોડો ચા પીતા જો, લે હળો સેકન્ડ ત્યાં પીતા જો, હળો આયા સાથે.
ચા તો નહીં પીવો.
ચા પીવા નહીં, અમારે થોડું કોમમાં કોમ છે થોડું.
અલ્યા ભાઈ ચા તૈયાર છે, કોઈ મેલવાની નહીં. લ્યો પીતા જો હળો, સેકન્ડ તો આરા ગળ્યું મોટું કરતા જો.
હા એક તો પેલી ઘેર પેલી ડોશી મારી માની શકન તાર ભાભી સાના શકન તો છાના શકન આના વેમમાં ફરે સારા બધા કે શકન થાય.
ઓવે શીખર શકન શકન કઈ
એટલે હાના સાના શકન થાય. હાલો કે લાવ મંગાવો પેલું બાટલો તાણે હું કોઈ અમારે તો શકન નહીં થતા.
તાણ બાટલો ચાલો ચા નહીં પીવો
અલે મોડું થાય મોડું થાય મોડું થાય તો મોડું થાય.
અલે કડવાભાઈ લ્યો, અલે વાર નહીં થાય.
અલે હેડી એ સાન બા કરે સાના શકન સાના શકન સાના શકન.
ના ભાઈ, ચાલો ચાલો.
મારો જે ચા પીવા બોલાય તો એ નહીં પીતા. જો ભાઈ તને તમારી ઈચ્છા તો ચા પીતો તો પણ ના બોલાય તો કે મને બોલાવતા નહીં ચા પીવા.
અલ્યા વાઘુજી, ઓ વાઘુજી
એ કોણ છે?
બેટા,
અરે હા, આવો આવો ખટાબા.
તાર બાપા તો છે તારું?
ઈરા ઓ જો પેલા કળાબાન ઘેર છે તો.
હા,
ઓ
એ કોમ માટે આવ્યો તો બેટા.
તો બેહો, બેહો, પાણી બાણી પીવો.
ના બેટા, ભણ બેહવાનો ટાઈમ નહીં.
ઓ ભાતરો પાણી તો પીવો. લે પાણી પીવો. શું કોમ હતું કયો?
કોમ હતું, તારા બાપાએ કીધું તું કે 25,000 રૂપિયા મને આલજો.
હા હા, ઓ
ઓ ત્યાં પૈસા આલવા આવ્યો છું બેટા. હો
તે હેડો, તે રાત ઈવન ઘેર હશે તે હેડો મોં ગાતી.
હવે બેટા મારે વેવાઈના ઘેર જવાનું મોડું થાય છે, ના હોય તો આ પૈસા તું રાખ, બરાબર?
પણ એ કોમ કરો કે હેડો મોં ગાતે તમે હાથો હાલ દો કે લ્યો.
હા લ્યો હળો તા
તાન ખોટું લ્યો. આ પર સાત થોડું.
પરવા જતા હું બેટા?
આ હું આ તો જતા અંબાજી તો ઉભો હું આવું.
ઓવો ઓવો બાજુવાળું તમારું ઘર છે નહીં?
ના, એ પેલા ખુમાબાનું
ઓવો ઓવો હા બસ શાંતિ શાંતિ કરવાનું.
આવું તો ખાટાબા તમે હાથો હાથ આલો તો સારું.
હા હા, એ વાત સાચી છો, તમારો ભાઈ બનાવ્યો.
તાન લ્યો, હો લ્યો.
એ ફટાફટ કોમ પૂરું કરીને પછી હેડ હો, ભૂખ લાગી. રાગરા એ એ એ પડેલા.
તને બાજુ જ નહીં ને?
હું આજુ નહીં, હું તને ના પાડતું કે લ્યા નેળિયામાં રાગ રાગ સલાય, રાગ રાગ સલાય, પણ બાપુ ના પડતો નહીં.
ઉભો રહે.
એ બાપ રે, ઓ બાપ,
એ ઉભો રહે, ઉભો રહે.
એ બાપા,
શું બાજુ તા?
આ હા આ ઈ નાડ ઈ નાડ.
ઉભો રહે. ને આઈ રહ્યો.
આ હાથ વળતો નહીં, આ હાથ વળતો નહીં.
ઉભો રહે, સાદા બેટી કાઢ.
હા,
હું તને દવાખાને લઈ જાઉં હેડ.
મને લાગે છે ભાઈ ગયું.
હા, ના ભાગે, ના ભાગે છે
હવે ભાઈ ગયો લે. મને કહું છું કે તને કહું છું કે રાગ રાગ સલાય લે, આ હાથ ભાઈ ગયો, ઓમ નહીં થતો.
એવું તા.
આ સાદર ફીટ ફીટ બચજે, ફીટ બચ વેટી નાખ, સાદર વેટી નાખી નહીં. હું કહું છું કે રવાજે અને શાંતિ શાંતિ જઈશ.
દવાખાને લઈ દો હેડ, ફટાફટ દવાખાને લઈ દો હેડ.
હા,
બે જા, અહીં બે જા ખો બસ.
ઓમ એવું, ઓમ એવું.
મને યારું બહેરા બાજુ લાગે.
મને લાગે છે ફ્રેક્ચર થઈ ગયું.
અલે એ એ ભલ્યા, એટલો જેટલો ફોનમાં આમ પેલો એ થઈ ગયો છે તે મગ્ન થઈ ગયો છે તે ખબર પડતી નહીં.
બાબા,
બૂમપાળું તો એટલે
પણ બાપા તડકો સળે શું કરું કે આમ?
પૈસા વાપરવા તો તડકો નહીં લાગતો. લે હાડા, આ પકડા હેડ.
પણ તડકાનું કીધું આમ રવા દઉં તાણ.
આ તમાકુ પેલું કોથળા મેલવાના સરખા મેલો હળો.
બાપા ઉડે છે.
જોર આવે છે બધી રીતે, બધું જોર આવે છે તને. આણે કેટલા વધવા બાકી છે લ્યા?
એ ચાર પોસ રહી ગયા છે બાપા.
હજી રહી જશે
ઉતરીએ થઈ રહી છે.
એવું છે?
તાણ
અને આમ તો હંતાઈ ગયા હોત તો કાલે હવારે ભરાઈ દોત કે ટ્રેક્ટરમાં આ લાડોલ કે ત્યો મોકલી દોત કે.
ઉનાવા મોકલો બાપા, ઉનાવા.
હા, ભાવ મળે ના આપડે તો, જો ભાવ મળે નહીં મોકલ લે એવું કોઈ ને સારો ભાવ પડે એ આપણે તો મોકલ લે.
હા હા
શું કીધું?
હા
અને વહેલા કાલ તૈયાર વહેલા થઈ જવાનું, ગંજમાં જવાનું. શું કીધું?
બાપા, મને કોક લઈ આવવાનું પડશે કા
તો બધું લઈ આવ્યું તને. હો, લુગડો લાવશું પેલા, હાલ ભાવ તો પડવા દે હારો.
લુગડો.
અને હાલ જો હળો પેલી હુતળી લઈ આવો તે એટલા હંધી નાખીએ પછી.
હા,
શું કીધું? ઝડપી લઈને આય.
10 લેતા આવો, 10 10 પડી રહે કોમમાં આવશે.
હવે જે જે કોતો લાવો લેતો જ હો.
હા હા,
શું કીધું? અને ઝડપી આવે છે, બે ના રહેતો.
ના બે હું બાપા, હાલ જો ને હાલ આવ્યો.
ઓવા પેલો તડકો ઝડપ નહીં ફાવે પાછું વધવાનું.
કડવાબા, ઓ કડવાબા,
આવ ટીના.
હવે માં મારા બાપુને, મારા બાપુ આવ્યા હતા કોણ?
તાર બાપાને આયા હતા. આ કોણ મહેમાન છે?
આ ખાટો પડશે.
તાર બાપાને આયા હતા, પણ તાર ભાન બે જણા શીખર ચો જ્યાં ફરવા ખબર જ નહીં.
અને આ પાછા એવું
ઓયથી કઈ જ્યાં કોક કોમ છે કોમ છે એવું કઈ કઈ જયા ઉતાવળમાં ને ઉતાવળમાં.
અમારે થોડું કોમ હતું એટલે.
ઓય બે ઓલા ચા બનાવ, બનાવેલી.
ના ના, ચા તો નહીં પીવી.
અરે બનાવેલી જ છે, તાર ભાને હેડતા જ ચા બનાવી દીધો તો ખાલી ગરમ કરીને આપી દો. બેવ બેવ બેવ, નહીં મોડું થાય.
ચા આવા નહીં પીવો, હળો મોડ થાય નાથી.
બેહો ને હવે ચાનું. હલો, ફટાફટ જલ્દી કરો, અમારે કોમ છે, મોડું થાય છે પાછું.
હા, બેવ ગરમ કરીને.
લવ છે મને,
લઈ દઉં ઘેર આરામ કરવા.
લવ છે આખો આખો હાથ લવ.
વાઘુભા કળબા, શું વાગ્યું?
હા, જોનમાં જતો
શું વાગ્યું આ અત્યારે? કે
તો તને હું વાજ્યું પડી જતા તો વાજ્યું તો એવું હાથમાં એવું લવ છે ને.
વાઘુભા દેખાતું નહીં લાગે છે.
રંગા બિલ્લા તને દેખાય છે કા?
આમ હોશ ચલાવતા તો આમ જોઈને ચલાવતા હોય તો
હોસ છે ને રેસ અરે રેસ હાલે કદો હે.
અલ્યા નેળિયામાં આવતા હતા ને અને મેં કીધું અને કીધું મોકલે રાગ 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 તે ઓમ એ કઈ પડ્યા ધઈ ફલાઈ.
બારમું કોકનું હમણાં તમારું કરે બારમું ફોર્મું આવશે. કોકની સ્કાય હોય ને આ છું તો આ કડવા પાને વાગ્યો ને બીજા કોકને વાગ્યું હોય તો
તું મને હું શીખમણ આલતો ટૂંપો ખાઈ આય પાર આવા હોઠાર.
બારમું હમું આવશે. અમે 8 ચોપડી ભણ્યા છીએ, નહીં બારમું બારમું કર્યું.
તું શીખમણ આલ સાલા કાળિયા.
આવવાને હે જે આવવાને
કાળિયા કીધા પણ જોઈને ચલાવી હોય કમસે કમ.
એ પેલા ડોક્ટર આપણે બાસ્કો ભરીને દવાઓ આલી છે કે ચાલે ચાલે હું બે તો વેટ.
ચલાઈ ચલાય તું
અરે ભાજી જશે બીજો એ ભાજ, બીજો હાથ ભાજી
તું તું ચલાય.
મને આવડતી નહીં, તમને મને નહીં આવડતી, તમને નહીં આવડતી એવું લાગે છે.
નાખ. તો જેને આવડે છે ને સલાહ જાય ગામ વચ્ચે કોઈ કંટાળો એટલે આ પેલો દવાઓ કરવાની છે મહારાજી.
કંટાઈને આયા એક તો.
આમ પાછું હા બેસી ગયો.
એ તો બે તું બે જા.
હો, પાછા અવિકા ના પડતા પાછા.
ઓન બે ઓન બે હાલ્યા, ઓન બે હા વાટો ફરી ઊંઘી નાખ.
બે બધા હાઉસ જી બેસી તો પૂછ પૂછ કરજો લોક.
હા, કંટાળો તા મારા શું જય વાઘુ નહીં રહેવાતું, માની ચોકે જબ્બર દુખાય છે બોલ.
કીધું તો તાર ભાના કે વહેલા આવજો.
છોકરા તાર વાર થાય હવે હું નીકળું તાર.
હા,
હા
ના ના, સી બેહો ઘડી.
આવશે આવશે, એમે ઓન ભાને તાવ આવેલો તો મેં કીધું તું કે વહેલા આવતા રહેજો.
દવાખાના ના જવાય પાછા.
શીખર દવાખાને લઈ ગયા હોય, તાવ આવ્યો છે ને.
તાવ આવ્યો તો? ઓહો, તાવ આવ્યો. હા બાપા, શાના જવા છો?
તો ફર ફર કરો છો તમે, આ રાહ જોઈ રહ્યા છો વાઘુભા તમારી.
આ ખાટો પર આવ્યો છે પૈસા હાલવા.
બેહો બેહો, ખાટલા બેહો
વાઘુબા ભાઈ બંધ. હોય, આ તો પોપટ પાડીને આયા તમે
અને આવું થયું બાબા?
એ બાઈક હારો સ્લીપ ખાઈ ગયું.
આ એક્ટિવા?
ઓવા
હું કહેતો તો એને કલે રાગ રાગ ચલાય નેળિયામાં તે કરી નાખ્યો ઊંધો છે. આ ઓમ આવ્યો તો બેટાઈ ગયું, બેટાઈ ફ્રેક્ચર કરી શકે.
તો વધારવા જેવું.
હવે કે ડોક્ટર કે 100 મહિના કે ખાટલો પકડી રાખો.
અલ્યા,
હું કહું છું, મારી તો કોઈ વાત જ મોને નહીં. કયો ઓયથી હેડ તો કે કે ને કે કે કર્યો કે શકન ના અંડોળો તમે, મારા શકન ના અંડોળો. ચા પીવાનું નતું કીધું તમને?
તો કોઈ ભૂત છે?
હું નહીં, ચા ની વાત છે
અરે એવો સાહેબ આપીએ એટલે કોઈ શકન થોય વાત કરી છે તો.
એટલે તમે આવું તો મને કોને કીધું?
ભાઈ, તને ના ખબર પડે તો જૂનવાણી બધું હેડતું આવે, મોનતા જ નહીં મારી વાત.
બેહો.
આવો મેઠા પા, આય બોલા.
વાઘુભાઈ આવો.
મારા તો હાથ લોબો થાય એવું નહીં, બાજી ગયું.
બાજી જ જાય કે તમે કોઈનું કીધું કરો ના, કોઈનું મોનો ના, કોઈ વાતમાં પેલી કોઈને વાતાવરણ બી હેડો ને જ થાય બધું. કે તો ભાભી વખત આ બે જણા નીકળ્યા હતા. મુકલે શા પીતા જો, શા પીતા જો. ના ના, કોમ છે કોમ છે બસ.
જો સર, બે જગ્યાએથી શકન અંડોળ્યા. હું એ કીધું તું મેઠા કે ચા પીન જો.
તાણ
એટલે સા ના પીએ એટલે શકન થાય?
અલે આ છોકરા મારા, અલે એ ઉભો રહ્યો તો તમારો વિઘન ટળી જાય, ખબર પડે છે?
શકન
અરે મેઠાભા, કશું એવું ના હોય, સાના શકન બકન કશું ના, એ તો બધું ખાલી કહેવાતો છે.
આ મારો હારો, આ હારો છે ને, મારો હારો વેમમાં વેમમાં મરી જ,
એ ગાળો દે, મજા નહીં આવે કે તું તારું ભાગી ગયું છે એટલે ગાળો ના દેખાયો થઈ.
વેમમાં વેમમાં મરી જ. આ જૂની પ્રથા ચાલી રહ્યો છે કે સા ના પીએ ને તો અપશકન થાય.
તે સાચી જ વાત છે કે
મનાડી આડી ઉતરે. એટલે આ મનાડી તો કોઈ ભૂત છે, જનાવર છે બાપરું, તો એના રસ્તે હેડ્યું જાય.
આ વાઘુજીને એમ કીધું તું કે વાઘુજી બેહો લ્યા,
જો કે પણ ભાજ્યા તોય મોનતા નહીં, આપ શકન ના થયા કહેવાય
પણ એવું ના હોય, શકન બકન એવું કોઈ ના હોય. એ શામાં કોઈ મંત્રો મારેલા, મંત્રો નાખેલા છે? મેં વાત કરો છો કયો?
હું એમ કેવું છું છોકરા, મારા કેવું એ છે,
હા, લાજો મને એમ કે છે કોઈ ચા પી જા.
લે સા પીધા વગર હું જોઉં સેવું અને
એટલે હું જઈને આવું, તમે કેટલો જઈને આવું હેડો.
ભાઈ.
એક્સિડન્ટ થાય હું જોઉં.
આજકાલના બે ચોપડીઓ ભણે ને એટલે મોનવાનું જ નહીં કોઈ માન્યતાઓમાં.
બસ માનવાનું જ નહીં કોઈ વાતમાં.
એ તો માં જો, આ તો થવાનું હોય થાય, કુદરતી હોય બધું. આ બધું કોઈ શકન બકન એવું કોઈ ના હોય, બધું વેમ છે, આ તો બધું ખોટું.
પણ 2 મિનિટ ચા પીને જાવ તો મોડું.
એટલે આ કર્મે લસેલું હશે મારે પડવાનું હાથ ભાગવાનું.
એટલે કુવામાં પડે એટલે કર્મે કહેવાય, હાથે કરી ભાગે એટલે કર્મોનું નામ લેવાનું.
કર્મે જ આવે કે હાથે કઈ પાછા છે કોને મેં કીધું તું કરે એ સાપ ઓને લઈ જઈ લાકડી લાવી દો, બે મને પાડી દઉં.
કારણ એ શા પીવા
છાના શકન છાના શકન, એક તો હાથમાં દુખાય છે લવા છે અને છાના શકન ના વાત ચાલી થશે ભાઈ.
એ રસ્તામાં રકેબી પીતો હતો ને તમારે રકેબી આલી ચા પીવા તો ફટ લઈને
અલ્યા ઉતાવળથી અને મોડું થતું તું હું કાંઈ હેરાન
ઓવે
તે મોડામાં મોડું થઈ ગયું ને તમારું.
કરીશ.
સા પીધો હાથ ના ભાગો પાછો.
અપશકન અપશકન કહું છું કે અપશકન થાય.
ઈ બે
સા પી લઉં, લાવજો લે, લાવ સા પી લઉં, લાવો હોશ થઈ જાઉં.
હવે હું ભાજી જે ચીડી હવે હું
શકન વાળી ના જોઈએ, હોશ થઈ જાઉં પાછું. તમને શું તું બંધ કર કે મને બોલાય હમણાં.
તમે ઓન એકલો ચા પીવાનું કીધું તું? આ વાઘુભા નતું કીધું?
એને શેમ ના પાડ્યો તા?
લાય બરાબર.
ના, એને એ મારા અંગાત નતો,
એને ઈવન ચાલુ નતું કીધું? ઈવન શેમ ના પાડ્યો?
એને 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 અપશકન નતા થયા.
હા
ઈવન ના નડે અને ઓન નડે?
નડ્યા
ઓન આવું આ જિંદગી એ તો કહેવત હતી ડોહોની કે 5 મિનિટ આપણા પાસે કોઈક બે મહેમાન પરોણું હોય ને એ વખતે કોઈ કોમ ધંધા કોઈનો આગા પાછા હતા નહીં, બધા નરવા હતા.
આવો તમે
એટલે બેહો બેહો કે શાના શકન થાય, 5 મિનિટ બેહો. તો બેહો એટલે બેહીને થોડી વાર 5 મિનિટ વાત વેળો થાય અને એ ખાલી એના માટે બધા એમને એમ કહેતા કહેવત આ બધી કોઈ શકન બકન ના થાય એવું યાર તમે.
એવું
તાન
એટલે ચા મૂકું તને બીજો નવો ચા પી લે.
બસ
ચા બોલો
સાનો નામ લઈને તો તારા ટોટિયા તોડી નાખે એમ.
ભાભી મેલજો શકન તો છે વાતો.
વાઘુજી
આવ
શકન થાય ચા નું નામ
લે આ પૈસા
હજી તો
લીધું
તમને આલવા આવ્યો તો.
હાલ સમજાય છોકરા સમજાય.
ખાટા ભાઈ બેહો, ચા ના શકન થાય, ચા નું નામ લીધું.
હું તો કઈ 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 થાશું.
જો હજી તો પાછી પેલી ગયા છે. અમે બે ગમલા તૂટેલા હાથી ઈટે મેલ્યો હમણાં સુટ્ટી. સાના શકન થાય, સાના શકન થાય, ઈ મને પાક હોક બે મેલ.
જો આમાં તો શકન બીજા હારા થયા જોયા. આ પૈસા આયા જો મારે,
ના ભાભી હું જઉં તાણ.
એવું નહીં,
હા
સાના શકન થાય છે બે, સાના શકન નહીં થાય તને.
હું એને એકલું
આ પૈસા આયા જો. આ શકન નહીં, આ શકન છે રે.
ચા મેલ તો જ શકન બધું
લોહી પીજો લોહી
લે વાઘુજી આવો જો.
ચલો અને હાસો ને આવું બધું
જૂતો પડશે હાલ ચામન ચામન મને હું ચાનું
પડી ગયું બેટા, હવે શું કરું કે એ કર્મે લખણ એ થવાનું હોય તો થાય.
આ તો થવાનું થાય, કશું એવું ના આપણો મગજમાં વેમ નહીં કરવાનો, ના દર્દી હોય ને ખોટું વધારે.
હું તો બેટા કરતોય, હું તો બેટા એવા મારા મગજમાં કદી વિચારો આવતા હું ખોટા આકા.
આવો આવો
બસ બસ થઈ જાય એટલે ફરી જઈએ પાછા.
હા હો
બાપા હેડો પેલા આપણા કોથળા વધવાના છે.
ચલો.
મારું શકન તો જ ચા ના.
હા
ચા તો નહીં બનાવવા,
પાય નહીં પાય વને શકન તો તે શકન ને બકન વાળો તો નીકળવાનું કરજો હોય છે, જાજો હોય છે.
અલ્યા અલ્યા કોક થહાલે મને રસ્તામાં.
ખાવાનું કાટલી મારે દવા ગળવાની છે. ફાટી છે નહીં પડતો બુડા.
પણ આપણું નામ નહીં આવે એમને ચાના શકન નડશે તો.
અને ઓને ઓને સબ સા ગાલે
હારું નહીં નહીં બોલતી.
મરી જાઉં જો, મરી જાઉં, ફાટી પાડું ના પાડું તો નાટક ના કર ના કર. સાના શકન તોય, સાના શકન તોય, અચ્છા હના સાના શકન થોય છે. શકન થોય તો કુંવારી છોડી હોય, કોઈ આગી પાસ હોય તો આપણે કોઈ કહેતું હોય કે બેટા રવા દે તો ના જાય માણસ, એને શકન કેવો હોય. આને હું લોહી પીજો લોહી પીજો.
અરે ભલા ચા મેલ છે.
હા બાબા.
સા મેલો તો હેતરમાં જો લ્યા, એ બાપ બેટો હેતરમાં જો અને ડેઘડું ભરીને મેલો, અને જ્યાર સુધી શકન ના વળે ત્યાર સુધી પી પી કરો. હુકા લોહી પીવા છો જોકવાય છી.
ડાયરેક્ટ કેટલી ગોગળા મારે આળો સાફ કસા સા કરીને શકન શકન કરીને મને લાગે છે મને જીભ બને. રોઢું લાવેલી હોભળે છે, રોઢું લાવજે. શકન છે સાના, એટલે મને મરવાની ઈચ્છા થઈ છે. મને શાના શકન છે એટલે રોઢું લાય. અરે ઓળશો આજુબાજુ બસ હે સા વાળો સા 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 સા. અને આજ પાછું નોમ ના લેતી નહીં પીવાથી સા બંધ. આપણા ઘરમાં સા મેલવાનું જ બંધ. પછી શકન થોય જ ના કા હના શકન થોય, સા મેલવાનું જ નહીં આપણા ઘરમાં.
આદુવાળી ચા બનાવો.
ખાવાનું કર. હજી તો ક્યાં આદિવાળી સા બનાવું. ખાવાનું કાઢ, મારે ગોળીઓ કરવાની છે, મારો હાથ લાવો છે. આ મિત્રો તમને કહું છું, આ કહેવત છે તો કહેવત ઉપર મળે. અને મારી માની છોકન તમને જો ઉપરવાળો મોકલ્યા છે ને તો રોટલો નોટલો આલો હોય એના હાથમાં છે. તમારો કરમ કર્યો છે, ઊભો ગઉં છો. આ શાનન બાના શકન કે પેલી મજાણી આડી ઉતરી. એટલે હું કંકોરો તું આડો ઉતર્યો મજાડીના આગળ, તું આડો ઉતર્યો છે. તારા શકન મજાડી લઈને પાછી વળી જાય. કશું કોઈ નહીં. એટલે ખોટા વેમમાં રહેતા ના થાય, અંધશ્રદ્ધામાં રહેવાનું નહીં. મને તો કોઈ નહીં થયું, તું હાળો થઈ ગયો શું વાગી. તો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કર. પણ અને સા તો ના જ પીવો, એસિડિટી થાય. જય માતાજી.